અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓ તપાસ કરી છે આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગવર્મેન્ટ એ પણ આવી જાય છે એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ આ તમામ મુદ્દે

અને અધિકાર પ્રાથમિક શાળા આટલી શાળાઓની છે હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ નોટિસના ખુલાસા આવે થી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં ત્રણથી ચાર મુદ્દાઓ પણ આવી લીધા હોય

અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે દસ હજાર દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બધક કોઈ વાર સિધ્ધિમાં કોઈ વાર સિધ્ધિ રીતે અહીંયા એગ્રેસિવ થઈ અને એવી રીતે ફરિયાદ માટે નથી આવે હજુ સુધી અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી જનરલી એમનું લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી જે મંડળો છે એમણે એવું કીધેલું છે કે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કે છે અને એ સ્કૂલો અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલો અમે તપાસ કરી અને નોટિસો આપી દે છે

અને એ રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધી રહી છે એવું પણ અમારા ધ્યાને આવશે તો એમાં પણ અમે આગળની કાર્યવાહી કરીશું